સ્વાગત છે ઢોલ નગારા સાથે. અને જોઈ લ્યો આ સ્કૂલ. જય શ્રી મહાકાલ ભાઈઓ, હું રીતેશ ગોસાઈ, આપ સભીનું મારી યુટ્યુબ ચેનલ Ritesh gosai vlogsમાં સ્વાગત છે. આજે એક નવા બ્લોગ સાથે. આજે હું ને અત્યારે મારા ફાધર, મારી ફેમિલી તો પહોંચી ગઈ છે OPENING CEREMONYમાં. હું ને મારા ફાધર અત્યારે જઈ રહ્યા છીએ અને અમે રેડી પણ જો થઈ ગયા છીએ. બસ પપ્પા આવે એટલી વાર છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ઓપનિંગમાં. સ્કૂલનું ઓપનિંગ છે. સ્કૂલ જગતમાં બહુ મોટું નામ ધરાવતી ધોળકિયા સ્કૂલ એ આપણા જામનગરમાં પણ આવી ગઈ છે. તો તેની OPENING CEREMONYમાં અમે જઈએ છીએ. મારા ફાધરના મિત્ર છે જોશી સાહેબ, દિનેશભાઈ જોશી, તેની સ્કૂલ છે. તો ત્યાં અમે ઓપનિંગમાં જઈએ છીએ. તો બીજું વ્યૂ તમને હું ત્યાં જઈને દેખાડીશ. રીતનું welcome entrance રાખેલું છે આજે ધોળકિયા સ્કૂલ. આ રીતનું બહુ મોટું રોકાણ સાથે સ્કૂલ બનાવેલી છે. જો આ રીતનું welcome entrance છે ધોળકિયા સ્કૂલ. તો આ છે ભાઈ ધોળકિયા, જેડી ધોળકિયા સ્કૂલ. અત્યારે ઓપનિંગ હતું, OPENING CEREMONY છે. બહુ પબ્લિક છે. આ રીતનો એનો એન્ટ્રન્સ ગેટ છે. આ છે ધોળકિયા સ્કૂલનો, જેડી ધોળકિયા સ્કૂલ. બહુ સારું અત્યારે અહીંયા OPENING CEREMONY છે. ફોટોશૂટમાં તો અહીંયા શ્રીનાથજીની મૂર્તિ, welcome બનાવેલું છે ગેટ. જોઈ લ્યો તમે, welcome gate આ રીતનું સજાવેલું છે અહીંયા, જોઈ શકો છો તમે. આ છોકરાઓ માટે રમવા માટે લસરપટ્ટી અને બધું રમવાનું ને આટલું અહીંયા પાછળ પણ પાર્કિંગ કરવા માટે અને ગ્રાઉન્ડ આપેલું છે. એટલે બહુ બરોબર હેલો. અને જો લખેલું છે 55 વર્ષથી અનુભવ ધરાવતી છે હવે જામનગરમાં. હો ભાઈ, જોઈ લેજો, આ એક્ઝિબિશન છે ધોળકિયા સ્કૂલ. જોઈ લ્યો public.
અમને આનંદ થાય છે.
Gujarat board, CBSE Gujarat board. જોઈ લ્યો પબ્લિક તમે, કેટલું આવ્યું છે પબ્લિક અહીંયા.
ખોવાઈ ખોવાઈને પાછા અહીંયા આવેલા હોય છે. એવું જ સરસ મજાનું
જોઈ લ્યો પબ્લિક કેટલું આવ્યું છે. આ એડમિશન ઝોન છે, ઇંગ્લિશ અને ગુજરાતી મીડિયમ એડમિશન ઝોન. જોઈ લ્યો
મોટા ભાગે મનોરથીઓ અહીંયા પધારી રહ્યા છીએ.
આ એડમિશન ધોળકિયા સ્કૂલનો આ રીતનો ફોટો છે અને જોઈ લ્યો બધું
સાથોસાથ આ પર્વ અને આ બધી કૃતિઓ ધોળકિયા સ્કૂલના 12 કલાકારો અહીંયા જે કૃતિઓ મેઇન સ્ટેજ ઉપર પ્રસ્તુત થઈ, પ્રોફેશનલ વ્યક્તિઓ નથી, માત્ર ને માત્ર
ધોળકિયા સ્કૂલ સાયન્સ. પાડી લીધો ફોટો, જોઈ લ્યો
જો ક્યાંય હોય તો ફરીથી વાઘી રીવા જો બેન ક્યાંય હોય તો ફરીથી
ધોળકિયા સ્કૂલનો હો ભાઈ.
જોઈ લ્યો, બહુ મોટા પાયે પ્રોગ્રામ બનાવ્યો છે. આ જોઈ લ્યો તમે પ્રોગ્રામ ખાલી જોઈ લ્યો, આ રીતનો એન્ટ્રન્સ રાખેલું છે. જોઈ લ્યો, આ રીતનો પ્રોગ્રામ છે આખો, જોઈ લ્યો. આટલી મોટી સંખ્યામાં પબ્લિક અહીંયા પધારી છે અત્યારે. જોઈ શકો છો તમે, આ સ્ટેજ બનાવેલું છે. આટલી મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક પધારેલી છે અને આ સ્કૂલ છે પાછળથી બધું બેકગ્રાઉન્ડ.
ને એ
એટલે આ રીતનો પ્રોગ્રામ છે આજનો.
શિવ તાંડવની વાત આપણા સૌની સાથે.
મોટા પાયે પ્રોગ્રામ છે અત્યારે. જોઈ લ્યો, કેટલી સંખ્યામાં પબ્લિક આવેલા છે. પ્રોગ્રામ પૂરો કરીને પછી અમે આવી ગયા હતા દ્વારકાધીશ દેશી ભાણું હોટલમાં જમવા. પ્રોગ્રામ પૂરો થઈ ગયો પછી જોઈ લ્યો, દેશી ભાણું દ્વારકાધીશ હોટલ છે, ત્યાં અમે આવી ગયા હતા જમવા બધા ફેમિલી સાથે. જો આ ફેમિલી જાય છે. દ્વારકાધીશ સાઉથ ઇન્ડિયન આમાં પણ બધું સારું છે. એ ગુજરાતી છે. અહીંયા હોલ પણ અવેલેબલ છે બર્થડે પાર્ટી માટે. જો, અને આટલું મોટું ગ્રાઉન્ડ છે, બહુ સારી હોટલ છે અને બાળકો માટે રમવા માટે પણ હિંચકા ને બધું અવેલેબલ છે. અહીંયા બેન્ક્વેટ હોલ પણ અવેલેબલ છે, જોઈ લેજો. બહુ સારું છે અહીંયા જમવાનું. આ ગ્રાઉન્ડ છે. અરે જો ફુવારો હો ભાઈ, જોઈ લ્યો. જો પરિવારનો ફોટાશૂટ હાલે છે ભાઈઓ, મોટા ભાઈ, મમ્મી, મારા ભાઈ અને દાદા જો એની પોતરી સાથે રમે છે અને હું આ હિંચકા ખાઉં છું. હું આ હિંચકા.